એટલે આ એ આ આ આ પડ્યો શું?
અરે આ ગેસ થઈ રહ્યો, મારે લીચી પીને ગેસ થઈ રહ્યો.
એટલે આ બા, એટલે આ અડધો ઘંટો થયો તો હજી સમજ્યો નહીં. અલે આ આ રમેકડા રમેકડા મેલ મેલ હવે તો મેલ મેલ અને મરી આ ચક આ ચક બેન મરી આગો.
આ ગેસ થઈ રહ્યો, મારે લીચી પીને ગેસ થઈ રહ્યો. એનું શું કરવાનું?
એટલે કે આ બે બેન બે ખરકાઈ છે મુકો મોંઘા છે મને તો શાંતિ. એટલે આને કોઈ સમજાવવા વાળો થતો નથી. કારણ કુટે એવો દડે તો બરાબર છે નહીં. એટલે મોંઘા છે મોંઘા છે તા ના મને તો આગો.
આ આ ગેસ થઈ ગયો.
અલ્યા પણ આને કોઈ સમજાવવા વાળો કોઈ માણસ હરતો નથી યાર. હું ઉઠ કે ઉઠ, આજે મોંઘા છે ખસાય તું મોંઘા નહીં હાલતો હોય ઉજાગરા છે ને કેટલા રાતના.
એટલે
જા તો મારું બધું લોહી પી ગયું લ્યા. એટલે ખસાય લ્યા. આ લ્યા એટલે આલે ઓલા ચેક ને બોલો આને ભાતો ખબર જા. અને અને જીનથી માજ માજ કરે છે, જીનથી માજ માજ ક્યાંય લાવી જવાનું. એટલે આ મારા એવું છે, મારા મારા તો લમણા સડાઈ ગીધા આને તો, મારા તો લમણા સડાઈ ગીધા. હમણાં આજુ આજુ મારી તો બારી કાઢી નાખે. એટલે ચેડ મેલ ચેડ મેલ એ ભાઈ સાહેબ, હે એ ચેડ મેલ દે. મારા ચેક ને સમજે આ ચિયોક માણસ મળ્યો તો મને સમજાવો તો આને. અલ્યા એ અલ્યા આ સાયકલ હમણાં નવી નવી લાવી હતી, ના તો માથે અરે ભાજીને ભૂકો કરી લે છે. અરે ઘડીક કરપ્યો, એટલે ઘડીક કરપ્યો કરે છે, ઘડીક જીજો બો કરે છે.
કાકા, મારી સાયકલ નહીં ખરપીયો હે.
આ ભાજીને ભૂકો કરી પડી જો તારે.
જો ભાગી આવ્યો તો નવી લાયા લડો.
હવે આ નવી જ લાવી હતી હમણાં પાડે તો ઉડ્યા હતા ભૂકી.
આ તો નવી લાવી હે.
હવે નવી તો ઓલો ધમાડો વેચીને નવો લાવો કાંક ભલે ધમાડો વેચીને
કયો હે મારો?
તારે થોડોક એ વેચી મારું લાવો તારે આ નવી ગાડી.
આ તો નવી લઈ આવડો.
એટલે આને કોઈ પેલા અમદાવાદ વાળો લડ્યો તો સારી વાત છે કોક ભાઈ. મારું તો મગજ સડાઈ ગયું હાણે તો. એટલે મેલ કે ચેટ હિસાબ આવે છે. હવે નવી લાવી દે તો ઘડી ચેટ મેલ દી તો સાનો રહે. હવે નવી લાવી જઈ છે કાંક આને. એટલે જા કાંઈ તો કાંઈ તો ને એટલે ખરાબ લઈને આવી તો કાંઈ તો આગું મરી લોહી પી ગયો છે. જા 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 કઈ જાય તો કઈ કાળા મોઢા.
આ ભોલા મને આબુ છે તો દાલો બે તું તો દાલો મને લેતો દાન.
એટલું ખલામ રમી આવ.
યાર મુએ મુએ માર પીપી આઈ પરથી મુએ જ આવું તારા હું
હેડ હેડ. હું તો ઘરે જવું રહો, મને તો ભૂખ લાગી હવે.
મન તો માર બે ના પાડી એટલે હું તો ઘરે નહીં આવવાનું. તું એકલો દા, હું તો અહીંયા મુલો.
હો.
હાલ દા.
ના ઓલા વિભાબાને ઘરે જતો પણ છોકરું મારું ઉઠું અળવીતરું છે. શિખર કેવું છે, શિખર ચમચમનું છે. હવે જઈશ તો ખરી, પણ બેહવા નહીં હાલે કળ કરી. કોકનું કોક કરતું હશે બેઠું બેઠું. કળ કરવી તો શું કરવું, ઘડીક વાર બેહવા દઉં, કંટાળો લવરાવે. નથી લાગતો જ નથી ઘરે હો. એમણે જોયું છે નથી ઘરે તો કરી દઉં. અને આ ઘરે તો કોઈ લાગતું નથી. આ હું છે ને વિભો લે તાર આવે તાર શું આળહમાં ને આળહમાં ઘાટતા હોય ભલા આદમી.
અરે આ તારા આ તારા ધીરાભાઈ, આ તારા આ તારા
શું હોજાન પડ્યા પડ્યા રહ્યો છો? આ દિવાળી ટોણે આળહ ના રખવરાય ભલા આદમી ક્યાં.
અલ્યા આળા ને પણ ઓલું મારે છોકરું મારો બેટો એવો હમ તે ભમરાળો કમ ભમરાળો.
હા,
અને મેં તે દાડે બાઇકથી ના પાડી, તે દાડે કોઈ ઘડીક મારો પેલું જેસીબી કરે છે ને ઘડીક ફલાણો કરે છે ને ઘડીક ઢેણાગણો કરે છે.
તે આ ધલીમાં એ દાડાનું આમ નામ છે કે વસમાં જ થયું છે?
અલ્યા ના ના, આપણે દાડો મેં કાંક ઓલા વસ્તુની ના પાડી, એમાં તે દાડાનું એમને ઘડીક આમ લઈને ફરે છે, ઘડીક આમ લઈને ફરે, મને ઘડીક આ લાવી ગયો ના લાવી, કોઈ સમજાવવા વાળો જડે તારે?
એટલે હમ શું સમજાવે એને તો? એ તો આપણાને ભેળા ભેળા એના જેવા કરે એવો છે.
હે
હમણાં આવશે ક્યાંય જો જો ક્યાંય
શીખર કર ભમરાળો એ જો આ બાજુ ખરા બાજુ કીધું નહીં તો હોગોજે તારે.
ના. સારું કર્યું લે ભલા આદમી, રેડી કર્યું.
અને હમણાં આવતો હશે
આ ઘડીક વાર બેહા એ બેહા તો ખરી, અને હમણાં આવશે તો ખોટું ઉપાધિ કરશે, હેડવું પડશે બે મારે તો
એટલે તે કોક આવે તો ભાઈ શીખ આવી જાય બે મારી એક ઘડી ફુર ફુર કરે છે, ઘડી ફુર જીન કરે છે, ઘડી કાનમાં એ કર્યું કરે છે.
નથી બરોબર. અને એ પણ લાઈ જ ના હાલવરાય એવું ભલા આદમી તમારે એવું.
એટલે પણ લાઈ આલા તો ખરી, પણ કાંઈક સમજે ને તમે એને બધી જો તો કદાચ તમે બધી મારી વાત સાંભળો, તમે જો બધી રીતે સમજાવતા હોય ને બરોબર, તો એને તમે કામ કરી આલો, પણ આવી કાંઈક માને તો નહીં.
આ શેરી શેરી ફરતો હોય બધે, મારી જેસીબી હાથા રહેતું હોરન વગાડતો હોય. હા, આ હરીમાં રખવરાય એને તો એને સમજાવવા માટે બીજું કોઈ ના કરવરાય. એને કહી તો કાલ કહે છે કે મારે બહુ લાવવી છે.
અલ્યા પણ અત્યારના છોક અલા ભાઈ ધીરા ભાઈ એવા અત્યારના છોકરા છે, હા બાપનું કીધું માને છે,
બાબા તમે લાડે સડાયો છે, બીજું કોઈ નથી.
કાંઈ લાડે સડાયો નથી. અમે ધોકાવો તો એ હાર હિયા કાને.
ઘડીક એને કીધું એને કીધું ઘડીક કે પેલા કીધું તો ફોન આમ આમ ટક ટક પછી ટચ ના લાગે ઈટાળે કરીને આમ આમ કરે. બોલો બેઠો બેઠો બધા. હવે વળી સાયકલ લઈ આલી છે, સાયકલની જેસીબી ને બીસીબી કરે
એટલે નવી નવી સાયકલ બાજી ફરી તો ભૂકો કરી લઈ છે તારે,
તાર. હવે આવતો ના હવે બસ
અને અડધો ઘંટો થયો છે તોય બોલો. હવે હવે તમે આવ્યો તો કાંઈક સમજાવજો હો.
આવે શું સમજાવે? હમણે ક્યાંકથી ક્યાંકથી હમણે કોકનું કોક નહોતું નહોતું કરતો કરતો આવતો હશે.
હે
હું તો આજ તો આ ધોકલી રાખું પાહે આવે તો.
હા, પણ તમે શું કહે છે સાંભળતું ખરી એનું?
હા હોય એ તો કોક કહે છે હેડો.
હે અને કાંઈ કહે છે તો ભલા કઈ તો હું આગા પાછું કરીને કાંઈક કરી, હવે તારે શું કરું? પણ એને સમજાવજો બધી કેમ કેમ રહેવું.
આ લગાડે હગાડે ને એક પછી આવતું હોય તો લગાડે હગાડે તો ઉપાધિ કરે ભલા આદમી.
એટલે હું મોત કંટાળી ગયો છે ને ભાઈ એનાથી તો તારે.
બેહવું તો ચમચમ કરવું બેહવાનું.
આ આ આવ્યો તું છે ને.
હા, અરે એ ઊભા થઈ લે, ઊભા થા, રહેવા દે રહેવા દે, કોકને બેહવા દે. આયલા માં એટલે એ આયલા આને તમે આને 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 હરખો બેહારીને સમજાવજો.
આવું આવું કરમ ભમરાળું કેમ છે આ?
એ ભાઈ, એ તો આ મેલ દે ઘડીક, આ ટાટોડો આ આ ઘડીક બે આ બે ભાઈ આ બેહો જાય.
હે, આ તો આને તો આ તો આ શિખર ચમચમ જણ્યો હતો એની માએ શું ખવડાવ્યું તું જન્મતા વખતે?
અલ્યા અલ્યા પણ આ મેં માર દિયા કાશે પણ તમારે લે આ રહ્યો કાકા, તમે સાંભળજે તો સાંભળજે.
શું ખવડાવ્યું તું એની માને એને?
આ શું કહે છે ભાઈ?
હવે આ સાયકલ મેં લેઠી, સાયકલ આ મેલ દેઠી તારી જેસીબી
આ સાયકલ મેલ દે. એટલે આગળ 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 મોડવાને આગળ.
મેલ લેઠી.
એટલે મેલ દે. આ ગરીબાઈ શાંતિ હવે. આ ગરીબાઈ આ આ ભાઈ હમણાં એ આ લે હાલ.
અહીંયા બેઠો હવે. આવું અળવિતરું અળવિતરું કેટલા દાડા
અલ્યા અલ્યા આને તો હમણે અલ્યા આને લોહી પી ગયું છે, લોહી
આને પણ આને તમે બોલાવીને જે જોતું હોય લાવી આલો એક મહિનું એટલે પટી જાય ભલા આદમી.
તે લોહી પી ગયું. આ ફોડ હજી હવે કાંઈક સમજાવો આને
લોહી પીજું હોય તો શું
હવે. એટલે સારું રહી ઘડી બખડા મેં આ ભાઈની વાત સાંભળો છે, સાંભળતો નહીં.
આમાં બે આ શું ગોડપણમાં શું ઘાટે? તાર શું જોવે છે? આખો દાડો લીસી બિલ ખોર પીયો ને બધું કરતું હેડે બકમ.
એટલે એ તો મેં વસ્તુની ના પાડી, અમે તારનું આમ નામ ભરે રહી યાર.
હા તે પણ શું જોવે એને કહો તો જોતું હોય લાવી આલો રૂ.
એ તમે કહો એને પેલો સમજાવવા પાસે શું તમે
તો તારે શું લાવવું છે કે એ આ નખરા મેલી જાય બધા. આ ગોડ પણ ગાડીને શું જોવે તારે?
મારે બાઇક લાવવું હે.
અરે લાવી આલો તો પછી હમી રીતે રહેતો હોય તો, પણ હમી રીતે રહેવું પડે એને.
બાઇક તો તમે કહો તો લાયેલ ખરી, પણ એ બાઇક વિશે કમ્પ્લેટ રહેવું પડે ભાઈ. હોય બાઇક જેવું તેવું બાઇક નથી હોય.
મારે બાઇક ને ઘોડો લાવો હે.
ઘોડો ઘોડો તો સારો, પણ આ તારી
ઓય
ઘોડાના તો પાંચ લાખ રૂપિયા થાય, અને ઘોડાના પાંચ લાખ રૂપિયા થાય ભાઈ, ક્યાં લાવો એટલા પાંચ લાખ રૂપિયા?
સારી પૂરી અને સારી ક્યાંથી પૂરી કરવી તારી આવવાની? ના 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 ના, બાઇક બરોબર, બાઇક બરોબર છે.
કાળો ઘોડો, કાળો ઘોડો.
તારે બાઇક લઈ આલે તું કહેતો હોય તો. અલા ઘોડો હોડો નથી લાવો અને બાઇક લઈ આલો એને.
તો પણ બાઇકમાં ઈ તો મારો બેટો આ આ થમ હેડે ઘડી થમ હેડે ઘડી થમ હેડે, મારે તો એક જ કરાવે
અલ્યા કાકા, એ ઘોડો ની, એ ઘોડો ની, બાઈક ઘોડો.
આ શું કહેતો આપણો? આ બાઇક ને ઘોડો કહે છે બરોબર હોય તો બાઇક તો
એવું એમ
હા
લાવી આલો એને.
તો લાયેલો ખરી, પણ તને એને હેડવાનું ને આ બધું પછી શીખમણ આલ દઉં બરોબર.
ના એ તો કહી દીધું
ભરો ભરો હાલ ઉભો રહો, આપણે બાઇક બાઇક લઈને આવો
હા.
તો હોય.
પછી એને સમજણ આલ દો હો તમે કમ્પ્લીટ.
ના પહેલેથી હાલવી પડે ભલા, પહેલે કેવું પડે. આ પછી બાઇક લઈને મારો બેટો અવળું
ના ના, એ તો તમે તાર પેલા હું ચાવી નહીં હાલો એને તારે.
એમ નહીં મોને, એના કરતાં પહેલે જ કેવા જો કરું કે ભાઈ તું બાઇક લાવવા ખરી પણ હેડવાનું ઓછું તારી ચાળી બરોબર, પછી હેલ્મેટ રાખવાનું, કાગળી બાગળી ઓકે રાખવાના, પછી તું વ્યસન કરીને બાઇકમાં ના ચડવાનું અને સ્પીડથી ના હેડવાનું, કોઈક માણસનું છે સાધનનું છે ધ્યાન રાખવાનું, એ બધું કાળજી રાખવી પડે.
હા હા ભાઈ બરાબર વાત કરો છો તમે. એટલે પણ આમ નામ ના તો આ તો આમ નામ પણ આ આવાના બાઇક ના લાય ને આ તો મારો બેટું.
તો એને કહેતો હોય તો આ તો નથી સુધરવાનો મને લાગે એવું કહો તો.
હે
આ તો આમ નામ કરે, આ ગોડપણમાં શીખર ચમચમ નો છે આને આડો કરે છે.
તમે કહો કે બાઇક લાવી આલો, લાય આલો, તમે કે કે કરવાના લાય આલો તારે હવે
પણ
કાકા, હું હવે અસલ રહીશ, મને ઘોડો લાવેલો કમ્પ્લેટ હું રહીશ અસલ.
હવે અસલ રહે તો કમ્પ્લીટ.
આ બોલવામાં સુધારો થઈ ગયો ભલા આદમી.
હા હે
આ તો આ ગોડ પણ બાઈક સારું કરતો હતો,
મને ઘોડો લાવેલો, હું અસલ રહીશ.
આ તો મારો હારો કઈ આ તો યાર હારું કઈ ગાડો નથી થયો ને મારો હવે.
આ તો એમ થયું છે. એમ તો વાત સાચી છે.
હે હારો હાડો તો આપણે બે લઈ આવા.
હા, અને આ મોહલું મળી
હવે તો આ રે રોજ અને હું આમ લઈ આવવાના હતા.
ના, મારે આવું હોય.
ભલે ને આવતો હોય પણ તૈયાર થા બરો હમો હેડ.
હું ત્યાં સાથ આવું.
હા હા
હા થા, લુગડે બુગડે પહેર.
હો હો.
હોય હટાવજો પાછો.
એટલે લઈ આલો અત્યારના છોકરાને ભલા આદમી આ ડફોળા હોય
એટલે આ પણ બાઇક તો સાચી વાત, પણ એ હેડે કેવા રમણ ભમણ હેડે તો એવું ભાઈ ના ચાલે આપણે, સમજ્યા?
તારે. ના ના, એવું એવું ના હેડવરાય, એવું ના હેડવરાય, કાળજી રાખવી પડે.
અને બાઇકમાં બધું કમ્પ્લીટ જોવે અને બાઇકમાં કાળજી રાખવી પડે ને ધીમે ધીમે હેડવું પડે.
સારું લઈ આલ તું, ચિયો લઈ આલજો? પલ્સર લઈ આલો, પલ્સર અત્યારે હાલ
પલ્સર લાયેલો બરોબર. આમે એ રહ્યો કહેતો તે દાડો મેં આ મેં શોખ નથી કરી તમાકન તેમ યાર.
ઓ હે પલ્સર બાઇક લઈ આલો.
સારું સારું.
પડે તો મોંઘું તો પડે પણ તો એમ કે સારું આવે સાધન, એનું વજનવાળી ગાડી આવે હોય.
હા, વજનવાળી ગાડી આવે હે. સારું હેડો તાર તમે કેમ કરવું હેડો.
અને પેડા પાછા પકડાવજો હો, અને મંદિરે મંદિરે બધે દર્શન કરવા લાવજો પાછા હો.
હા હા બરાબર, હેડી હેડી હેડી.
પેડા આમાં સુધી પકડાવજો ને કે એકલા ને એકલા બે બાપજીરો બાઇક લઈને ખાઈ ના જાતા.
ઓ સારું સારું. ના ના બાપ દીકરો શું કાં કાં હો
બસ તો સારું લઈ આવો તો સારું.
તારે એ તમારી.
મુહૂર્ત મુહૂર્ત સારું છે.
હા આપણે હેડો બરાબર.
મોએ કદાચ અવરાય તો આવું હેડો
સારું હેડો હેડો તમે મોઢું મારા ભેગા આવે મને એકલા નહીં ફાવે.
હેડો આપણે બે જણા તૈયાર હેડો લેતા.
સારું હેડો હેડો તાર
ઓલા છોકરાને આવવા જો.
ઈ તો લે ભલે કાંઈ સો છો યાર, એને લઈ લેવો.
ના ના, એટલે આવા જો કે એટલે આવા જો વળી એને મારા બેટાનું કે છે પલ્સર લાવશે ને વળી આ એટલે એને જે જોતું હોય લઈ આલો, એને જે જોતું હોય લઈ આલો.
આ આ એને બધી ગયા કાચ કરી છે યાર. તારે એને ડફોળા કરાયા છે તારે. તમે કહો છોકરા છોકરા હે,
હવે એ તો અત્યારે તો સમય એવો છે તો છોકરાનું કીધું તો કરવું જ પડશે તાર.
એટલે બાપનું કીધું બધું છોકરા માનતા નથી, શું કરવાનું કહો?
ના મોને એટલે અત્યારે એ ટવકો પાડો હવે
એટલે તૈયાર થયો કે નહીં?
વેત હતો વળી આ તરત તરત લાવો ને કે બીજા બાપડા ના હોય તો આવો ને મારા બેટા કરો તો ટવકો પાડો ને એને ફૂલ લાઈન ઘટી રાખો.
એટલે અમે આગા પાછું કર્યું છે એટલે હટે.
નીચે આ થઈ ગયો.
એટલે તૈયાર તો થઈ ગયો તો એમ કરે તો આ આ બે આ આ છોટ અને અમે એના ભાઈ બે લઈને આવતા રહો.
હા,
ના, મારે આબુ હે.
એટલે તું ચેન મેલ અને અને આપણે ચા અત્યારે તો આ એ શોરૂમ છે, અમે લઈને મળતા તારે તારે
અલે આ વીઘો બાકી બરોબર છે, આપણે બે જણા ધ્યાન રાખો, તું બેઠો આમ હમણાં બારે નહીં થાય તરતા અમારા પાછા.
હા તો તમે જાતા હટ આવજો,
હો
સારો
હું હું જુરો તો હટ આવજો.
હા, તો તું તાર હોઈ જાઓ હવે. હો
હવે
એ હા
હેડો હેડો તો જઈને લઈને આવતા હેડ.
હા.
તું હવે મસ્તી મસ્તી ના કરતો કોઈ મહેમાન પર આવે કરે.
હડો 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 હડો. આમ ના જેટલી વાર આ શોરૂમ ઘણા છે, એકાદે શોરૂમ લઈને વળતા.
હો સારું.
આગળ યા તો મજા આવે. બાઇક લઈને ગામમાં જઈશ ને ખડવાળા પેડા ભાઈબંધોને ખવડાવીશ ને. આ મારે તો રહેવાતું નહીં. કેટલા રહ્યા છે આર્યા? ના આવે રાશી કરી લ્યા. પર મને રાહ જોવા. બાઇક નો અવાજ તો હભળાયો છે કે હવે આવતા છે રહ્યા. આયા. એટલે બાઇક લાવ્યું. એટલે કાકા
લે હવે સુધરી જા ને.
હો.
અને અલ્યા ભાઈ હવે તમે આને સમજાઈ લીધું હો.
હો હો હવે
અને
એટલે આ ઘોડો
હવે પેલા
આ આ હવે
ચો લાગે છે?
પેલા
જોઈ લે તારે ઓવે માતા માતા ચાલ પછી લગાડી લાવી છે ગાડી.
હે, કેવું બાઇક લઈને લાયા તમે તો? એ મેં તો આ સપનામાં નતું જોયું,
હા,
બરોબર.
તમે તો કેવું લઈને લાયા હો?
આ આ ભાઈએ કીધું એમ કર્યું છે.
રેડી રેડી. હવે
હવે જો આ ભાઈનું તારે સમજવું પડશે, એમ કેમ રહેવું પડશે.
હવે છે ને તો કાળજી રાખીને હાક દે ને, ઘરનું કામે થાય છે. અને આ તો તું નથી સગવડ તો એ કોક કોક કરીને લાવી આલ્યું છે, એટલે હમી રીતે હાક દે હવે હો.
એ મેં આવું સપનામાં નતું વિચાર, તમે કેવું લઈને આયા?
તમે સમજાવતો પર હરખો હવે હો.
ના રેડી, ના રેડી રેડી. તો હવે તું
બરોબર. હવે કદાચ કોઈ કોઈ કાંઈ ભૂલ બીજી ભૂલ ના કરે.
ભૂલ ભૂલ ના કરતો. અને હારે હેલ્મેટ આવ્યું છે ને પાછું,
હવે હેલ્મેટ બેલ્મેટ તો એ પડે બધું.
તો હેલ્મેટ તો પહેરીને જ હેડવાનું ભાઈ હો ને.
હવે બાઇક ઉપર હેલ્મેટ રાખજે ને આ ભાઈ કે અને આ ભાઈ કે ને એટલે આ શીખામણ લઈ જવાની આપણે.
હેલ્મેટ હવે લાવવાનું હે.
ગોળ પણ મત કરી દે ફોટા આના માથે બેસીને
આપણે આપણે અગિયાર હજાર નું તો હેલ્મેટ લાવવાનું હે.
ઓય આ બે વ્હીલ વાળાનું બહુ ધ્યાનથી હાંકવું પડે તારે.
હોય.
આ નથી ફોર વ્હીલ.
હા,
એટલે હવે પાછા પેડા બેડા મંગાવવાના ને, ઓલે હતા તો વર્તી ગયા, બધાને લઈ જશે. હવે આ કોક શેણ ને હાલવા હારથી પેડા બેડા
હારું બરાબર.
ખોટ વાળા
મંગાવવાના
બાકી છે ને આ બધાને હાલી દઈશ
મગાવજો.
હે હોય.
આપણે. ઓલા પ્રસાદી આલી પડી એ હારો. હવે જો બરોબર સમજાવજો. હું જોરો છું ગ્રામ હો અને તમે આને કહેજો હો.
રેડી રેડી. શું કીધું?
હો,
હવે જો આ તાર કાકા લાયેલું છે એટલે હમી રીતે હાક દે ને હમો રેડી રેડી. આખો આમ કાળજી રાખજે થોડી પાછી,
ફૂકા કાઢ
હો.
અને કોઈને ત્યાં લગાડતો વગાડતો નહીં, તારું ધ્યાન રાખજે હો. હા રેડી. હવે મેલે શું અભી હાલ તો બસ. હવે આને સાફ બાફ કરી નાખ રેડી હોય.
આપણે માતા લઈ જવાનું હોય. હેડો તાર.
ના દર્શન કરીને તો આયા છે બધેથી હોય.
એવું છે
મુહૂર્તે થઈ ગયું, બધું રેડી થઈ ગયું, તારે હવે ચલાવવાનું છે હો, પણ ધ્યાનથી ચલાવજો હો.
તો તમે પેડા લેતા આવજો.
હા રેડી, હું તો હવે કરી. આ તાર કાકાનો જીડીઓ પડ્યો. રેડી હો.
એ હો.
હા રેડી.